શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય-12 ભક્તિયોગ સારાંશ. ગીતાનો 12મો અધ્યાય ભક્તિયોગ તરીકે ઓળખાય છે. તે સૌથી નાના અધ્યાયોમાંનો એક છે, માત્ર 20 શ્લોકો, પરંતુ તે ઈશ્વર પ્રાપ્તિનો સૌથી સરળ અને મધુર માર્ગ બતાવે છે. અહીં આ અધ્યાયના મુખ્ય મુદ્દાઓ અને સારાંશ છે. 1. અર્જુનનો જિજ્ઞાસાભર્યો પ્રશ્ન. અધ્યાયની શરૂઆત અર્જુનના પ્રશ્નથી થાય છે. અર્જુન પૂછે છે, હે કૃષ્ણ, જે ભક્તો આપના સાકાર સ્વરૂપની મૂર્તિમંત પૂજા કરે છે અને જેઓ અક્ષર નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે, આ બંનેમાં શ્રેષ્ઠ યોગી કોણ છે? 2. શ્રીકૃષ્ણનો સ્પષ્ટ ઉત્તર. ભગવાન શ્રીકૃષ્ણ સ્પષ્ટતા કરતા કહે છે કે જે ભક્તો મારામાં મન પરોવીને શ્રદ્ધાપૂર્વક મારા સાકાર સ્વરૂપનું ભજન કરે છે, તેમને હું શ્રેષ્ઠ યોગી માનું છું. નિરાકારની ઉપાસના કરનારા પણ મને જ પામે છે, પરંતુ દેહધારી મનુષ્ય માટે નિરાકાર માર્ગ અત્યંત કઠિન અને કષ્ટદાયક છે. તેથી સગુણ ભક્તિ એટલે કે સાકાર ઉપાસના શ્રેષ્ઠ અને સરળ છે. 3. ભગવત પ્રાપ્તિના ચાર સોપાન, વિકલ્પો. જો કોઈ વ્યક્તિનું મન ઈશ્વરમાં સ્થિર ન રહેતું હોય તો ભગવાને તેના માટે ચાર સ્તરના ઉપાયો બતાવ્યા છે. મન અને બુદ્ધિ મારામાં અર્પણ કર. જો તું તારું મન અને બુદ્ધિ મારામાં સ્થિર કરી શકીશ તો તું મારામાં જ નિવાસ કરીશ. અભ્યાસ યોગ. જો મન સ્થિર ન રહેતું હોય તો વારંવાર મને યાદ કરવાનો અભ્યાસ કર. મદર્થ કર્મ, સેવા. જો અભ્યાસ પણ ન થઈ શકે તો તારા તમામ કર્મો મારામાં અર્પણ કર અથવા મારા માટે જ કર્મ કર. કર્મફળ ત્યાગ. જો ઉપરનું કંઈ પણ શક્ય ન હોય તો મન પર કાબૂ રાખીને તારા કર્મોના ફળનો ત્યાગ કર, એટલે કે ફળની આશા છોડી દે, જેથી તને પરમ શાંતિ મળશે. 4. આદર્શ ભક્તના લક્ષણો, શ્લોક 13થી 19. આ અધ્યાયનો સૌથી સુંદર ભાગ તે છે જ્યાં શ્રીકૃષ્ણ પોતાના પ્રિય ભક્તના 39 જેટલા લક્ષણો વર્ણવે છે. સાચો ભક્ત કેવો હોય? દ્વેષરહિત. તે કોઈપણ જીવ પ્રત્યે દ્વેષ રાખતો નથી. મૈત્રી અને કરુણા. તે બધા પ્રત્યે મિત્રભાવ અને દયા રાખે છે. નિર્મમ અને નિરહંકાર. તે મારું અને હું, મમત્વ અને અહંકારના ભાવથી મુક્ત હોય છે. સમભાવ. સુખ અને દુઃખમાં સમાન રહે છે અને ક્ષમાશીલ હોય છે. સંતોષી. જે મળે તેમાં સંતુષ્ટ રહે છે. નિશ્ચયી. જેનું મન અને બુદ્ધિ ઈશ્વરમાં સમર્પિત છે. ભયમુક્ત. જેનાથી દુનિયા ડરતી નથી અને જે દુનિયાથી ડરતો નથી, જે હર્ષ, શોક અને ભયથી મુક્ત છે. ઉદાસીન અને પવિત્ર. જે અપેક્ષાઓથી મુક્ત છે, પવિત્ર છે અને ચિંતાઓનો ત્યાગ કરેલો છે. નિંદા સ્તુતિમાં સમાન. કોઈ વખાણ કરે કે અપમાન, તે શાંત અને મૌન રહે છે.
ઉપસંહાર, અમૃતવાણી. અંતમાં ભગવાન કહે છે કે જે મનુષ્યો આ ધર્મમય અમૃતનું, એટલે કે ઉપર જણાવેલા ઉપદેશનું શ્રદ્ધાપૂર્વક સેવન કરે છે અને મને જ પરમ લક્ષ્ય માને છે, તે ભક્તો મને અતિશય પ્રિય છે. ટૂંકમાં સાર: ભક્તિયોગ એટલે માત્ર પૂજાપાઠ કરવા એવું નથી, પરંતુ જીવનમાં અહંકારનો ત્યાગ કરવો, બધા પ્રત્યે પ્રેમ રાખવો અને દરેક કાર્ય ઈશ્વરને અર્પણ કરવું. ભગવાનને બુદ્ધિશાળી કરતા પ્રેમી અને વિશ્વાસુ ભક્ત વધુ વહાલા છે.